સુરતમાં હાલ ગણેશોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, તો ગણેશોત્સવ સાથે અનેક સામાજિક અને ધાર્મિક કાર્યો પણ થાય છે. સુરતના પાલનપુર ખાતે ઈડન એન્કલેવમાં ગણેશ મહોત્સવને લઈ ભવ્ય લોકડાયરાનું આયોજન કરાયું હતું. સુરતમાં હર્ષોલ્લાસ સાથે આરાધ્ય દેવ ગણેશજીની હાલ ગણેશોત્સવમાં આરાધના થઈ રહી છે. રોજે રોજ ગણેશ મંડળો દ્વારા વિવિધ સામાજિક અને ધાર્મિક કાર્યો પણ કરાઈ રહ્યા છે. ત્યારે સુરતના પાલનપુર ગૌરવપંથ રોડ પર આવેલી નવી એલપી સવાણી સ્કૂલ પાસે ઈડન એન્કલેવમાં ગણેશોત્સવ દરમિયાન શ્રી ગણેશ મહોત્સવ બે હજાર ચોવીસને લઈ લોકગાયક પીટરસનભાઈનો ભવ્ય લોક ડાયરો યોજાયો, જેમાં બેન્જો માસ્ટર ભરતભાઈ, તબલા વાદક વિશાલભાઈ, ચંદ્રેશભાઈ અને મંજીરા વાદક ચિરાગભાઈ પણ જોડાયા. કાર્યક્રમને સફળ બનાવવા ગણેશોત્સવ મંડળ અને એડવોકેટ ચૈતન્યભાઈ સહિતનાઓ પણ હાજર રહ્યા હતા.
આપણું નામ?
હું ડૉક્ટર ભાર્ગવ જોશી છું. ઈડન એન્કલેવ સોસાયટીમાં રહું છું, પાલનપુર પાસે. આજે અમે ડાયરાનો પ્રોગ્રામ કર્યો છે, જે યંગ છોકરાઓ માટે છે કે જે આપણા જનરેશન છે ઇન્ડિયામાં ને નાના નાના છોકરાઓ છે, જેને પ્રોત્સાહન આપવાનું, જેને સપોર્ટ આપવાનો છે. એના માટે અમારી જે બિલ્ડિંગવાળા જે છે લોકો છે એ બહુ એ લોકોને સપોર્ટ કરે છે અને ડાયરો બહુ સરસ ગણપતિના પ્રસંગે અમારા ગૌરાંગ સર, દર્શન સર, વકીલ સાહેબ બધા જ ભેગા થઈને આજે આટલું ઉત્સાહ સાથે રાત્રે બાર વાગે પણ અહીંયા ઊભા રહ્યા છે, એ અમારા માટે બહુ ખૂબ સરસ સરસ ભેટ છે. ને હું તો એમ જ કહું છું કે હંમેશા યંગ જનરેશનને સપોર્ટ કરો. Thank you.
Okay. જી, આપણું નામ? તમારું નામ?
મારું નામ ડેનીભાઈ જોશી છે. હું રાજગોર બ્રાહ્મણ છું. અમારી ઈડન એન્કલેવ સોસાયટી અને આ પાલનપુર ગૌરવપથ રોડ ઉપર અમે લોકો ખૂબ અમે ઘણા વર્ષોથી આયોજન કરીએ છીએ ગણપતિ. જ્યારથી અમારી બિલ્ડિંગનું થયું છે એ સોસાયટી અમે એકદમ હળીમળીને કાર્યક્રમ કરીએ છીએ. અને આ પહેલી વાર અમે ડાયરો લોક સાહિત્ય જે આપણી ગુજરાતની કલ્ચર છે એનું અમે આયોજન કર્યું છે અને બહુ ખૂબ સરસ આયોજન થયું છે બધાના સાથ સરકારથી. તો ખરેખરમાં આ જે કલાકાર છે બધા નાના છોકરાઓ છે, અઢાર વીસ વર્ષના છોકરાઓ છે, એ બધા આવેલા છે. વાલિયા ગામ ભરૂચ પાસે પીટરસનભાઈ છે એ આવેલા છે અને એનો અવાજ તમે માણી શકો છો. આ તમે ન્યૂઝ ચેનલમાં બી તમારા ઉપર આવશે અને ખરસ મોજ લેજો બધા તમે. જય માતાજી, જય ગણપતિ બાપા, ગણપતિ બાપ્પા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.